સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ શ્રી અમરનાથ મહાદેવ મંદિર ખાતે એકસો પચાસ બાળકોને લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. સનાતનની યુવા સેના દ્વારા આયોજિત પચાસમું બટુક ભોજન સાથે રામધૂનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાળકો ધર્મ સાથે જોડાઈ રહે તે ભાવનાથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. નાના બાળકોને લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. સાથ સહકાર આપવા બદલ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરાયો.
તમામ દર્શક મિત્રોને જય સિયારામ. આજ રોજ ગાજરાવાડી વિસ્તારમાં આવેલ શ્રી અમરનાથ મહાદેવ મંદિર આજે અહીં પચાસમું બટુક ભોજન છે. સનાતની યુવા સેના દ્વારા આ કાર્યક્રમ કરવામાં શરૂ કરવામાં આવેલો અને આ કાર્યક્રમનો આજે પચાસમો રવિવાર છે. સાથે સાથે બાળકોને અમે રામધૂન કરાવીએ છીએ અને આજ રોજ એમને લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. અમારા મિત્ર રાકેશભાઈ તરફથી આજે લંચ બોક્સનો સહયોગ કરવામાં આવ્યો, જેમનું વ્યવસાય છે જય જય અંબે બાંબુ માર્ટ ચલાવે છે દાંડિયા બજારમાં. તેમના તરફથી આજ રોજ એકસો પચાસ બાળકોને એકસો પચાસ લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે આવા જે બી દાતાશ્રીઓ છે તે સૌનો બી અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે પચાસમું બટુક ભોજન છે, અમને જે જે લોકો સાથ સહકાર આપતા હતા એ તમામ દાતાશ્રીઓની બી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ એક ઉદ્દેશ્ય સાથે અમે ચાલુ કરેલું કે બાળકોમાં ધર્મની જાગૃતિ થાય, ધર્મ સાથે બાળકો જોડાઈ રહે તે ભાવનાથી આ કાર્યક્રમ શરૂ કરેલો. આજે અમારા એકસો પચાસ પ્લસ બાળકો થઈ ગયા છે. સાથે સાથે આ એક નવી એક ઉર્જા છે કે જે લોકોમાં નવી ફેલાય અને ધર્મ આપણો ઉજાગર રહે અને ધર્મ સનાતન ધર્મની હંમેશા જય જયકાર થતી રહે તે ભાવના સાથે આપ તમામ દર્શક મિત્રોને જય સિયારામ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.